Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ચાર દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સિસ્ટમ વધારે મજબૂત હોવાના કારણે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે પવનની ગતિ પણ વધતી જોવા મળી શકે છે. ગુજરાતમાં ફરીથી ચોમાસું સક્રિય થયું છે અને ફરીથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડી પરની જે સિસ્ટમ છે તે ગુજરાત નજીક પહોંચી છે અને આગામી એકથી બે દિવસ તે ગુજરાત ઉપર પહોંચશે. જો કે આ સિસ્ટમ રાજ્ય પર પહોંચે તે પહેલાં જ ભારેથી અતિભારે વરસાદની શરૂઆત જોવા મળી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ સિસ્ટમ વધારે મજબૂત બનશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને તે હજી વધારે મજબૂત બને તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આ સિસ્ટમ પહેલાં લો પ્રેશર એરિયા હતો, જે હવે વધારે મજબૂત બની જતા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, તેમજ પવનની ગતિ પણ વધી શકે છે. જુલાઈ મહિના બાદ ઓગસ્ટના અંતમાં ફરીથી એક મોટી સિસ્ટમ ગુજરાત પર આવશે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવનાઓ રહેલી છે, તો કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. હાલ મિત્રો, આ સિસ્ટમ મધ્યપ્રદેશ પર છે અને તાકતવર બનતી જોવા મળી છે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ રાજસ્થાન અને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે અને સાથે સાથે હજી પણ વધારે મજબૂત બને તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો આ સિસ્ટમ હજી ગુજરાત પર આવી નથી, પરંતુ તેની અસર થતી જોવા મળી છે, જેના કારણે રાજ્યમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ સિસ્ટમ છવ્વીસ ઓગસ્ટના રોજ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત પર પહોંચશે, તો દક્ષિણ રાજસ્થાન પર પહોંચવાની સાથે જ તે વધારે મજબૂત બની જશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જે બાદ તે સિસ્ટમ સત્યાવીસ ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્ર તથા કચ્છના વિસ્તારોમાં પણ પહોંચી જશે અને આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો હાલ મિત્રો, પૂર્વ, મધ્ય અને દક્ષિણ ગુજરાત પર ભારે વરસાદ પડી રહ્યો છે, જે સિસ્ટમ આગળ વધતા સૌરાષ્ટ્ર અને કચ્છ પર તેનું જોર વધતું જોવા મળશે અને ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે ચાર દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. સત્યાવીસથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્ર તથા કચ્છના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે અને કોઈક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી શકે છે. તેમજ આજે છવ્વીસ ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, સુરત તેમજ નવસારી, વડોદરા, ભરૂચ અને વલસાડમાં રેડ એલર્ટની સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ગીર સોમનાથ, જૂનાગઢ, જામનગર, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મોરબી, અમદાવાદ, સુરેન્દ્રનગર તેમજ બોટાદ, પાટણ, બનાસકાંઠા, કચ્છ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ તેમજ છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. વીજળીના કડાકા-ભડાકા સાથે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.